સમાચાર જોઈએ પાટણથી, તો પાટણ જિલ્લાના રાધનપુરમાં નજરાઈ ચોંકાવનારી ઘટના સામે આવી છે. લીંબડીવાસ નજીક જાહેર સ્થળ પર એક યુવકને બે મહિલાએ માર મારતો વિડીયો વાયરલ થયો છે. જી હા, પાટણ જિલ્લાના રાધનપુરમાં એક ચોંકાવનારી ઘટના બની, જેમાં મહિલા સકીના અને રૂબીના નામની બંને લોકો યુવકને જાહેરમાં ઢોર માર મારતા હતા નજરે પડી રહ્યા છે. પ્રાથમિક જાણકારી મુજબ આ ઘટના નજીવી બાબતે બની હતી અને યુવકને કડક રીતે માર મારવામાં આવ્યો હતો. ઘટના દરમિયાન યુવકના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોમાં પણ આ ઘટનાથી ચકચાર જોવા મળી છે. પોલીસે હજુ સુધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની શક્યતા છે. આ ઘટનાએ રાધનપુર જિલ્લા વિસ્તારમાં જાહેરમાં શાંતિ અને સુરક્ષા અંગે પ્રશ્ન ઉભો કર્યો છે, ખાસ કરીને જ્યાં લોકો સામાન્ય રીતે જાહેર સ્થળે આવી હિંસાત્મક બનાવોમાં સામેલ થાય છે.